નમસ્કાર દિવ્ય સજ્જનો, પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે અને શ્રાવણ માસમાં વદ પક્ષમાં ગુજરાતની અંદર તહેવારો આવતા હોય છે. ચોથના દિવસે પાંચમ કરવી કે પાંચમના દિવસે છઠ કરવી કે છઠના દિવસે સાતમ કરવી, કંઈ આમાં બરાબર સમજાતું નથી રહી છે. એટલે મિત્રો, તમારે ધ્યાન રાખવું. ઘણા બધા વ્યક્તિઓના મારા ઉપર ફોન આવ્યા છે, પાંચમ ક્યારે, છઠ ક્યારે કરવી, સાતમ ક્યારે, આ બધા પ્રશ્નોના જવાબમાં તો ફરી વખત એક વખત પંચાંગ અનુસાર તમને માહિતી આપું છું કે બાવીસમી તારીખે ત્રીજનું વ્રત, ફૂલ કાજલી ત્રીજનું વ્રત, ત્રેવીસમી તારીખે ચોથ, બોળચોથ અને શુક્રવાર, ચોવીસમી તારીખે સવારે નાગપાંચમ અને પછી રાંધણ છઠ, પચીસમી તારીખે સાતમને રવિવારે શીતળા સાતમ અને છવ્વીસમી તારીખે સોમવારે જન્માષ્ટમીનો પર્વ મનાવવામાં આવશે. અને ખાસ મિત્રો, તમારા મિત્ર સર્કલ પરિવારમાં આ વિડીયોને શેર પણ કરજો, એટલે જેનાથી એ લોકો પણ જાણી શકે કે આપણા તહેવારો કઈ કઈ તારીખે આવી રહ્યા છે. અને પવિત્ર ધાર્મિક તહેવારોની તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.